સો ગાઈસ, અમારે ફાઇનલી જવાનું, હોટલથી ચેકિંગ કરવાનું છે અને અત્યારે બહારનો વ્યૂ નહીં દેખાય તો કંઈ વાંધો નહીં, નીકળીએ હવે. ચલો ગાઈસ, બાય બાય રૂમ. ચલો, હવે જઈએ આપણે સોમનાથ મંદિર તરફ. ગાઈસ, આજે મારો બહુ સિમ્પલ લુક છે. કરતા નહીં કોઈ. બધો સામાન ગાઈસ ગાડીમાં મૂકવા માંડ્યા બધા.
हेलो गाइस, के ब्लॉग में आपका स्वागत है।
જો. આને તો હે.
उसकी तरफ से।
જય હર હર મહાદેવ. ગાઈસ, અમે ફાઇનલી સોમનાથ પહોંચી ગયા છે અને અહીંયા ભીડ બહુ જ છે ગાઈસ. સો ગાઈસ, આ એન્ટ્રી કહેવાય છે, કહેવાય આ છે. સવાર સવારનો પર છે, પરોડિયું કહેવાય આને ગાઈસ. અને સવાર સવારમાં અમે અહીંયા પહોંચી ગયા છે અને ટ્રાફિક જુઓ ગાઈસ તમે ખાલી. ગાઈસ, આ રહ્યું મંદિર, થોડું થોડું દેખાતું હશે તમને લોકોને.
Hello guys, welcome to Somnath.
અહીંયા ચા પીવા માટે રોકાયા છે અને પછી અમે જઈશું મંદિર તરફ ગાઈસ.
આ જો સોમનાથની ટ્રાફિક, સવાર સવારમાં 6 વાગ્યાની ટ્રાફિક છે ગાઈસ આ.
આજો કાકા.
અલ્યા.
ગાઈસ, મસ્ત અહીંયા અમે સોમનાથનું તિલક કરાવી દીધું છે મસ્ત રીતે. આ મસ્ત લાગે છે.
સો ગાઈસ, આ છે સોમનાથ મંદિર. અંદર ફોન કેમેરા કશું જ અલાઉડ નથી, એટલે અહીંયાથી જ દર્શન કરી લેજો. બધાની ઈચ્છા પૂરી થાય એવી મારી ઈચ્છા છે. હર હર મહાદેવ બધાને. હજુ પાછળ દરિયો છે, પાછળ દરિયો જોવા જશું તો તમને બતાવશું. મંદિર થોડું ઘણું દેખાશે ત્યાંથી. અરે, આખું જ દેખાશે. જોઈએ હવે ગાઈઝ, અંદર જઈએ છીએ હવે અમે લોકો. અમે સોમનાથમાં સારી રીતે દર્શન કરી લીધા છે. હવે અમે લોકો જઈશું સમુદ્ર તરફ ફોટા પાડવા માટે. અને સમુદ્ર ગાઈસ તમને બતાવું, અને એના અંદર બહુ મોટો કાચબો છે. કાચબો?
હા, કાચ.
કાચબો બહુ મોટો હો, એ પણ તમને બતાવીશ. ચલો હવે બધા ગાઈસ.
કનેક્ટ કરવાનો તમારે એવું નહીં.
શું?
એટલે જો વિડીયો બરાબર, તો હવે ને જો કેવું,
આ એ મને ખબર.
આપણે કેટલા 10 વિડીયો બનાવીએ ત્યાં એનાથી યાર એક જ વિડીયોમાં 10 ફોટા આપણે મતલબ.
ગાઈસ, અમે લોકો સમુદ્ર તરફ જઈ રહ્યા છે, પણ હવે ખબર નહીં કઈ બાજુ રસ્તો છે. અને ગાઈસ, આજે ભીડ જો, આજે છે શનિવાર, ભીડ જુઓ ખાલી તમે લોકો. મહાદેવના ભક્તો તૂટી પડ્યા છે આજે સોમનાથમાં.
એ બાપુ નંદી મહારાજ.
હા, જો.
વાવ, નાઇસ, બ્યુટીફુલ અહીંયા નજારો છે મસ્ત. હું તમને બતાવું સમુદ્ર દર્શન. અહીંયા ટિકિટ લઈને આવવાનું છે ને ટિકિટના ફક્ત 5 રૂપિયા છે ગાઈઝ, અને 10 વર્ષથી નાના છોકરાઓ માટે ફ્રીમાં છે અહીંયા. અને બહુ જ મસ્ત નજારો, એકદમ સોલિડ દરિયો એકદમ મસ્ત છે. અને અહીંયા આપણે ફોટોશૂટ. વાવ ગાઈઝ, કેટલો મસ્ત દરિયો છે અને અહીંયાનો વ્યૂ. અહીંયા પ્રિન્સુને અને સ્થાન મારા ફઈના છોકરાને બંનેને ઘોડા ઉપર પપ્પાએ બે, તમે જોઈ શકો છો મસ્ત રીતે દેખ. આમ સામેથી આવે ને એટલે ઉતારું વીડિયો. ગાઈઝ, અમે જઈ રહ્યા છે મંદિરની બહારની તરફ સમુદ્ર જોવા માટે, અને ત્યાંનો વ્યૂ પણ મસ્ત છે અને અહીંયા સમુદ્રનો વ્યૂ પણ મસ્ત હતો. અને આ બંને ઘોડાની સવારી કરી દીધી.
યસ ગાઈસ,
મસ્ત રીતે ઘોડા પર બેસી ગયા ને મેં પણ ફોટા પડાવી દીધા, જોકે હું બેઠી જ હતી ખાલી અને મેં સવારી નથી કરી ઘોડા ઉપર. તો વ્યૂ આવે છે મંદિરનો ને એકદમ એક્ઝેક્ટ મંદિર દેખાય છે અને પહોંચી ગયા છે અમે મંદિર બાજુ. અને આ બાજુ અમે થોડા ફોટો શૂટ કરશું, ત્યાં સુધી તમે બન્યા રહેજો અમારા વ્લોગમાં.
માળા લેવા રોકાયા છે. સાંજના લેવી છે માળા.
દાદી માટે આવી માળા દાદી માટે લઈ લે. ગાઈસ, મેં આ હાથમાં રુદ્રાક્ષનું બ્રેસલેટ લીધું અને પપ્પા લઈ રહ્યા છે અહીંયા દોરા હાથમાં પહેરવા માટે જે આવે એ. અને મેં લીધો છે મસ્ત રુદ્રાક્ષ અને એક અંકુન ડબ્બી અને નાનો કાચબો લીધો છે અને આ હાથમાં પહેરવાનો પટ્ટો લીધો છે હર હર મહાદેવ મહાકાલ. અને અમે થોડી શોપિંગ કરી દીધી છે ગાઈસ.